તો આજે અષાઢ સુદ એકમથી દેશભરમાં ગુપ્ત નવરાત્રીનો પણ પ્રારંભ થયો છે. ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ Ambaji મંદિર ખાતે પણ માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. Ambaji મંદિરની હવનશાળામાં માઈ ભક્તો હવન કરતા જોવા મળ્યા, સાથે જ બ્રાહ્મણો પૂજન અર્ચન કરતા જોવા મળ્યા. Ambaji મંદિરમાં અષાઢી બીજથી દર્શન સમયમાં ફેરફાર કરાયો છે.
આજથી નવરાત્રિ જે ચાલુ થઈ છે અષાઢ મહિનાની, એને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, કે જેની અંદર માતાજીની ઉપાસનાને જે પ્રમાણેની પરંપરાઓ પ્રમાણે કરવામાં આવે છે. અને માતાજીના દર્શનનો સમય આવતીકાલથી 7 તારીખથી દર્શનનો સમયમાં ફેરફાર છે. સવારે 7 વાગે એની જગ્યાએ 7:30 આરતી થશે અને 11:30 સુધી મંદિર ખુલ્લું રહેશે. પાછું 12:30 મંદિર ખુલશે તો 4:30 સુધી ખુલ્લું રહેશે અને સાંજે 7 વાગે પાછી ખુલશે એટલે આરતી પણ થશે અને માતાજીના દર્શન 9 વાગ્યા સુધી થશે.